દુઃખની વાત છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રણ ગરીબ મજદૂરો એ જીવ ગુમાવ્યો છે આ ગરીબ મજદૂરો મજદૂરી કરવા માટે ગયા હતા પરંતુ આ કોલસાની ખાણ ખોદવાનું કામ એ સંપૂર્ણ ગેરકાયદેસર ભાજપના ભ્રષ્ટાચારનો આ સૌથી મોટો નમૂનો છે એક ખાંડો ખોદવાનો દોઢ લાખ રૂપિયાનો દર મહિને હપ્તો તમામ અધિકારીઓ નીચેથી ઉપરના દેવાનો અને ભાજપના નેતાઓની મિલીભગત હપ્તા લેવાના સીધું ગેરકાયદેસર કામ કરવાનો અને ગરીબ માણસો એ જીવ ગુમાવવાનો શું આ આપણા ગુજરાત માં પોસાય ખરું જે ત્રણ મજદુરોએ આજે જીવ ગુમાવ્યો છે એ યુવાન છે કોઈ બત્રીસ વર્ષ કોઈ પાંત્રીસ વર્ષ કોઈ સાડત્રીસ વર્ષના યુવાનો એ જીવ ગુમાવ્યો છે અને આ જે ગેરકાયદેસર કોલસાની ખાણ ખોદવાનું કામ ચાલતું હતું આ કામ કરનાર માં જે એફઆઈઆર કરીને પોલીસે પકડ્યા છે એમાં મૂળી તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન ભાજપના નેતા કલ્પેશભાઈ પરમાર એ તોહમદાર છે બીજા તો હમતદાર છે ભાજપના નેતા જેમના પત્ની ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય છે એવા ભાજપના નેતાજીભાઈ કારશિયા એ આ તો હમતદાર છે એટલે ભાજપના નેતાઓ મળીને કઈ રીતનો ભ્રષ્ટાચાર કરે છે અને નિર્દોષ માણસો કેવી રીતે જીવ ગુમાવે છે એનો આ નમૂનો છે શું આવું તંત્ર હોય ગુજરાતમાં શું આવા હપ્તા ખાવાના છે કે જ્યાં ગરીબ માણસ મરે તો મરે પણ ભાજપના ભ્રષ્ટાચાર થી પૈસા ભરાય આવું કામ કરવાનું છે મને મળી છે માહિતી કે આ તો આવ્યું છે આવા સેંકડો ખાડાઓ ત્યાં ખોદાઈ રહ્યા છે દર મહિને દોઢ લાખ રૂપિયાનો હપ્તો નીચેથી ઉપર સુધી બધાને ચૂકવાય છે ભાજપ આમાંથી હપ્તો લે અને ભાજપના નેતાઓ જ આ ગેરકાયદેસર કોલસાની ખાણો ખોદવાનું કામ સુરેન્દ્રનગર જિલ્લાના આ વિસ્તારમાં સતત ચાલતી આ પ્રવૃત્તિ છે અને ગરીબ મજદૂરો બિચારા જીવ ગુમાવે છે ત્યારે હું વિનંતી કરીશ કે આ સમગ્ર વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિનું સિટિંગ જજ હાઈ માનની હાઈકોર્ટના એમની નિગેવાનીમાં એક તટસ્થ એસઆઈટી દ્વારા તપાસ થવી જોઈએ કેટલાય ગરીબ માણસો બિચારા જીવ ગુમાવે છે અને કોઈ ફરિયાદ પણ નથી થતી અહીં તો આ ફરિયાદ થઈ અને એટલે ભાજપના બે મોટા નેતાઓ પણ પકડાયા છે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીને કહીશ કે શું આપ કરો છો આપની સીટનું પાછળ બેસીને બીજા ડ્રાઇવિંગ કરે તમે બહુ ભોળા મૃદુ હોવાની વાત કરતા હો અને જો આવો ભ્રષ્ટાચાર ચાલતો હોય ને ગરીબ માણસો જીવ ગુમાવતા હોય તો સત્તામાં બેસવાનો અધિકાર નથી હું પણ ધર્મમાં વિશ્વાસ રાખું છું આપ દાદા ભગવાનની વાતો કરતા હો છો તો શું આવી પ્રવૃત્તિ રોકી ન શકાય તપાસ નથી કરાવતા કે આ સમગ્ર બાબતો જે આવા સેંકડો ખાડાઓ ચાલે છે એ આપના ભ્રષ્ટ અધિકારીઓ દર મહિને દોઢ લાખનો હપ્તો લે છે આપના ભાજપના નેતાઓ જ આ ખોટી ગેરકાનૂની પ્રવૃત્તિ કરે છે અને આપ આંખ બંધ કરીને જોયા કરો કેવી રીતે ચાલી શકે સમજાતું નથી આખરે ઈશ્વરનો પણ ન્યાય હોય છે જનતાની પણ અદાલત છે એક ના એક દિવસે આ ભારતીય જનતા પાર્ટી એમાં પણ પોતે તમદાર તરીકે ઉભું રહેવાનું છે આ ઉપરવાળાનો તો ડર કમસે કમ રાખો ગરીબ માણસ નો ત્રીસ બત્રીસ સાડત્રીસ વર્ષનો મજદૂર એ જીવ ગુમાવે પરિવારની શું હાલત થાય